કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે વીસ દસ બે હજાર પચીસ અને વાર થયો મિત્રો આજે સોમવારનો દિવસ, વીકલી ટ્રેડિંગ સેશનનો ફર્સ્ટ ડે. અને આજે તો તહેવાર છે, મોટા મોટો તહેવાર. અયોધ્યાની અંદર શ્રી રામચંદ્ર ભગવાન જ્યારે વનવાસ પૂરો કરીને ઘરે આવ્યા ત્યારે જે માહોલ હતો એ દિવાળીનો માહોલ આજે મનાવવાનો દિવસ છે મિત્રો. દિવાળીનો પર્વ આપ સૌ માટે દીપની જેમ ચપક ચમકતો રહે અને આપનું જીવન પણ દીપકની જેમ એક ઉજાસ આપતું બીજાને, એવી my profit પોઈન્ટના ચેનલના માધ્યમ દ્વારા આપ સૌને મારા વાલા હનુમાન દાદા અને શ્રી શનિદેવ મહારાજના ચરણોમાં વંદન અને પ્રાર્થના. મિત્રો, જબરદસ્ત દિવાળી જેવો માહોલ બજારમાં પણ છે અને આપણા અંદરમાં પણ એક ઉર્મિઓ વધારે પડતી તહેવારમાં આપણે વધારે પડતા ઉત્સાહિત થતા હોઈએ છીએ. આપણા અંદરની એનર્જી ડબલ થતી હોય છે, કંઈક મૂડ માહોલ અલગ હોય છે, ખરું ને મિત્રો? એકબીજાની પ્રત્યેની ભાવના વધતી હોય છે, કંઈક સારું કરવાની ભાવના વધતી હોય છે. તો આ ભાવનાઓ આપણી પૂર્ણ થાય એવી મા લક્ષ્મી મૈયા અને શ્રી હનુમાન દાદા શનિદેવ મહારાજના ચરણોમાં મારી પ્રાર્થના. મિત્રો, આજે બજારની અંદર gift nifty દિવાળી જેવો માહોલ બનાવે તો નવાઈ ન પામતા, દિવાળી જેવો માહોલ બનાવે તો નવાઈ ન પામતા, કારણ કે આપણે છેલ્લા છ સાત દિવસથી કહીએ છીએ તમને કે બજાર હવે તૈયારી કરી રાખજો, દોડવાની તૈયારીમાં છે. છેલ્લા છ વીડિયો તમે જોઈ લો, દરેકે દરેક વિડીયોમાં આપણું તેજીનો કરંટની વાત થયેલી છે અને એ જેણે સમજ્યા એને બેનિફિટ થતો જોવા મળ્યો હશે, ખરું ને મિત્રો? આ વસ્તુ હવે આપણે જોઈ લઈએ કે ગઈકાલે એટલે કે શુક્રવારે બજાર આપણે ક્યાં મૂકીને આવ્યા હતા, ઝડપી જોઈ લઈએ. અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનું રિઝલ્ટ આવ્યું છે, શું બજારમાં જોશ ભરશે કે પછી બજારની હવા કાઢી નાખશે?
આ પણ જોવાનું રહેશે, ખરું ને મિત્રો? એટલે આજે આપણે એના ઉપર વિસ્તૃત ચર્ચા કરીશું, પણ એ પહેલા જોઈ લઈએ આપણે બજાર શુક્રવારે ક્યાં મૂકીને આવ્યા હતા. શુક્રવારે મિત્રો નિફ્ટી એકસો ને ચોવીસ અંકના વધારા સાથે પચીસ હજાર સાતસો ને નવ અંક બંધ જોવા મળી હતી. પચીસ હજાર સાતસોનું લેવલ કુદાવીને બંધ જોવા મળી હતી. સેન્સેક્સ ચારસો ને ચોર્યાસી અંકના વધારા સાથે ત્ર્યાસી હજાર નવસો ને બાવન અંક બંધ જોવા મળ્યો. હવે એફઆઈઆઈડીઆઈની વાત કરીએ તો એફઆઈઆઈએ ત્રણસો ને આઠ કરોડની કેશ માર્કેટમાં ખરીદારી કરી અને ડીઆઈઆઈએ પણ પંદરસો ને છવ્વીસ કરોડની કેશ માર્કેટમાં ખરીદારી કરી. બંને જણાએ કદમથી કદમ મિલાવી, ચલ ભાઈ હેડ, નહીં તો તું રહી જઈશ પાછળ. એટલે ડીઆઈઆઈએ પેલાને આમંત્રણ આપ્યું, તું એ આવી જા ભાઈ, બહુ આમાં વિખૂટા પડવામાં મજા નહીં અને બે કદમથી કદમ મિલાવીશું તો દોડીશું, નકર તું પાછળ ને હું આગળ થઈ જઈશ, ખરું ને? એટલે વધનારા શેરો અને ઘટનારા શેરો પર નજર નાખી લઈએ તો વર્લપુલ વર્લપુલ ઇન્ડિયા અગિયાર પોઈન્ટ આઠ ટકાની તેજી હતી શુક્રવારે. બોમ્બે બર્મા પાંચ પોઈન્ટ નવ ટકાની તેજી, ફોર્સ મોટર્સ પાંચ પોઈન્ટ સાત ટકાની તેજી, અદાણી પાવર પાંચ પોઈન્ટ પાંચ ટકાની તેજી, એસબીએફસી ચાર પોઈન્ટ છ ટકાની તેજી, ટીવીએસ હોલ્ડિંગ ચાર પોઈન્ટ પાંચ ટકાની તેજી અને ડેલિવરી એમાં પણ ચાર પોઈન્ટ બે ટકાની તેજી જોવા મળી. હવે ઘટનારા શેરો પર નજર નાખી લઈએ મિત્રો. ક્રેડિટ એક્સેસ ગ્રામીણ સાત પોઈન્ટ ચાર ટકાની મંદી, સ્ટર્લિંગ એન્ડ વિલ્સન છ પોઈન્ટ આઠ ટકાની મંદી, જિંદાલ સો પાંચ પોઈન્ટ ત્રણ ટકાની મંદી, વિપ્રો IT શેરોમાં આપણે જોયું હતું રિઝલ્ટ ખરાબ આવ્યા હતા વિપ્રોના, ભૂકા કાઢી નાખ્યા, પાંચ પોઈન્ટ એક ટકાની મંદી, તાલના પ્લેટફોર્મ્સ ચાર પોઈન્ટ સાત ટકાની મંદી, જીઆર ઇન્ફ્રા પ્રોજેક્ટ ચાર પોઈન્ટ છ ટકાની મંદી, ઇન્ફોસિસ પણ બે અઢી અઢી ટકાની મંદી સાથે કામકાજ કરતો હતો. એટલે IT Stokes માટે શુક્રવારે થોડું ખરાબ ન્યૂઝ કહી શકાય, ખરાબ દિવસ હતો એવું કહી શકાય મિત્રો. હવે વાત કરીએ રિલાયન્સના રિઝલ્ટની. ટાઈમ ના બગાડતા પહેલા રિલાયન્સના રિઝલ્ટની વાત કરી લઈએ તો રિલાયન્સે રિઝલ્ટમાં ક્યુ ટુ બે હજાર છવ્વીસમાં ક્યુ ટુ ક્યુ એનો જે રેવન્યુ છે એમાં બમ્પર નવ પોઈન્ટ નવ ટકાની તેજી ક્વાર્ટર એન્ડ ક્વાર્ટરમાં બે બે લાખ ત્ર્યાસી હજાર પાંચસો ને અડતાલીસ કરોડ.
બે લાખ ત્ર્યાસી હજાર પાંચસો ને અડતાલીસ કરોડનું રેવન્યુ. સાલું સાંભળીને જ ચક્કર આવી જાય છે અને બોલતા બોલતા થાકી જવાય. તો આટલા પૈસા ગણવામાં કેટલી બધી વાર લાગે. બે લાખ ત્ર્યાસી હજાર કરોડ એટલે શું થયું? એ રેવન્યુ પાછો એટલી આવક થઈ રિલાયન્સની, ભૂકા કાઢી નાખ્યા ભાઈ, ગજબ ગજબ કહેવાય. બે લાખ ત્ર્યાસી હજાર પાંચસો ને અડતાલીસ ખાલી લોકોનું રેવન્યુ હોય છે. ખાલી બે હજાર કરોડ રેવન્યુ હોય, કોકનું વીસ હજાર કરોડ રેવન્યુ હોય. આ તો બે લાખ ત્ર્યાસી હજાર કરોડ રેવન્યુ. વિચાર કરો, એક ખાલી ઇમેજિન કરો કેટલું ગજબ એનું રેવન્યુ છે. હવે એનો પ્રોફિટ જુઓ, <clears throat> વાયો વાય સોળ, યર ટુ યર સોળ ટકા પ્રોફિટના અંદર ગ્રોથ, બાવીસ હજાર એકસો ને છેતાલીસ કરોડનો પ્રોફિટ. છોતરા કાઢી નાખ્યા, બાવીસ હજાર કરોડનું પ્રોફિટ. આરપુ વધી ગયો, આરપુ વધ્યો. શામાં વધ્યો આરપુ? તો રિલાયન્સ જીઓમાં ગજબનો ગ્રોથ જોવા મળી રહ્યો છે. આરપુ એટલે શું તમને બધાને ખબર હશે. આરપુ એટલે એવરેજ રેવન્યુ પર યુઝર. એના જેટલા યુઝર્સ છે, પચાસ ટકા યુઝર્સ તો એની જોડે છે. લગભગ પચાસ કરોડ રૂપિયા, પચાસ કરોડ યુઝર્સ એની જોડે થઈ ગયા. ખાલી એક રૂપિયો મહિને આપે ને તો પચાસ કરોડ તો એમને એમ કમાય, એની જોડે જાય. વિચાર કરો. હવે ત્રણસો સાડા ત્રણસોના એના એવરેજ રિચાર્જ છે જીઓના મહિનાના, તો ત્રણસો સાડા ત્રણસો ગુણ્યા કરો પચાસ કરોડ, કેટલો આંકડો આવે છે? એટલો તો ખાલી રિલાયન્સ જીઓનો શું થયું એ રેવન્યુ બનશે જીઓનો. હજી તો પાછો રિલાયન્સ જીઓ ડિજિટલ, આ બધા ઘેર ઘેર ટીવીઓ ચાલે છે, વાઈફાઈ ચાલે છે, આ બધાનું તો અલગ, એના યુઝર્સ પાછા અલગ છે. એટલે સારું રિઝલ્ટ કહી શકાય. રિઝલ્ટ તો સારું છે, પરંતુ હવે બજાર એને કઈ રીતે લે છે એના ઉપર ડિપેન્ડ કરશે. હવે આજે મિત્રો ગેપ અપ જબરદસ્ત ખુલવાનું છે, દિવાળી જેવો માહોલ છે અને બજારમાં પણ દિવાળી જ કરાવવાની છે આજે.
આવતીકાલે કહી દઉં મિત્રો, આવતીકાલે બજારમાં રજા છે, પરંતુ સ્પેશિયલ ટ્રેડિંગ સેશન યોજાવાનું છે આવતીકાલે પોણા બે, દોઢ વાગ્યાથી પોણા બે વાગ્યાનો ટાઈમ પ્રી ઓપનિંગ સેશન, પોણા બેથી પોણા ત્રણનો ટાઈમ આપણું એક કલાક ટ્રેડિંગ ચાલશે આવતીકાલે, ખરું ને મિત્રો? હવે આજે દિવાળી જેવા માહોલમાં Larsen and Toubro finance, L T F, railway stocks, railway સ્ટોક્સમાં કયા તો I R F C, R V N L, Titagarh wagon, P S U stocks ઉપર ધ્યાન રાખજો, N L C India, P F C, R E C. P S U banking સ્ટોક્સમાં ધ્યાન રાખજો, P N B, Central Bank of India, Indian Bank, Indian Overseas Bank, બધા સ્ટોક્સ ઉપર સારું એવું ધ્યાન રાખી શકાય. હવે મિત્રો, બજારમાં તેજી જ્યારે થતી હોય એટલે આપણે બધાએ તેજીના ચાકડામાં બેસવાનું, બેઠેલા છીએ તો એન્જોય કરવાનું, કોઈ ઊંચા ભાવે લેતા નહીં. આ પાછું ધ્યાન રાખજો. અમુક તો પાછા શું હોય, આમ ઉત્સાહમાં આવી જાય કે તેજી છે લઈ લો, અલ્યા હું લઈ લ્યો, આમાં કાલ નહીં પરમદા ફેંકશે, કાલ બાલ ભોણે નહીં પડે. એટલે શાંતિ રાખવાની, ઊંચા ભાવે ક્યાંય ફસાવાનું નથી. તેજીમાં લીધેલું છે એનું એન્જોય કરો, થાય તો દસ વીસ ટકાનું પ્રોફિટ બુક કરવાનું, કોઈ જ ગભરાવાની જરૂર નથી. Thank you, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી મા લક્ષ્મી મૈયાના ચરણોમાં my profit point channel વતી પ્રાર્થના.